નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે મુખ્યમંત્રી ગૃહ યોજના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ યોજના અંતર્ગત વહેલા તે પહેલાંના ધોરણે તમને મકાન ફાળવવામાં આવશે. હવે મિત્રો, આ યોજના અંતર્ગત તમારે ફોર્મ કઈ રીતે ભરવાનું થશે, આની વેબસાઇટ કઈ છે, કઈ કઈ શરતો છે અને સરકાર દ્વારા જે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી છે, આ ઉપરાંત મિત્રો જે જગ્યાએ મકાન બનેલા છે તેના હું તમને લેઆઉટ પણ બતાવવાનો છું. તો મિત્રો, તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો, આપણે જોઈએ છીએ અત્યારે કે મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત વિસનગર, મહેસાણા અને પાટણમાં અત્યારે આ મકાનો ચાલુ છે અને અત્યારે ફોર્મ ભરવાના પણ શરૂ છે. જેમાં હું તમને વાત કરું તો વિસનગરમાં એલઆઈજી ટુમાં ટુ બીએચકે કે જેનો કાર્પેટ એરિયા પિસ્તાલીસ ચોરસ મીટર અને તેની કિંમત છે અગિયાર લાખ રૂપિયા. બીજી વિસનગરમાં વાત કરું તો એમઆઈજી વન અંતર્ગત થ્રી બીએચકે જેનો કાર્પેટ એરિયા છે સાઠ ચોરસ મીટર અને તેની કિંમત છે રૂપિયા અઢાર લાખ. તેનું સાઇટ એડ્રેસ છે મિત્રો સિદ્ધેશ્વરી માતાજી મંદિરની સામે, મહેસાણા વિસનગર હાઈવે, વિસનગર. તો મિત્રો, જો તમે વિસનગરના આજુબાજુ વિસ્તારમાં રહેતા હોય અને તમારે મકાન લેવાની ઈચ્છા હોય તો તમે અહીં એપ્લાય કરી શકો છો. ત્યારબાદ મિત્રો, હું તમને વાત કરું કે મહેસાણામાં તમારે એલઆઈજી વન કે જેમાં તમને વન બીએચકે માટે કે જેનો એરિયા છે પાંત્રીસ ચોરસ મીટર, તેની કિંમત છે સાત પોઈન્ટ પચીસ લાખ. જ્યારે બીજા મકાન માટે એલઆઈજી વન માટે ટુ બીએચકે પિસ્તાલીસ ચોરસ મીટરની જગ્યા છે, કિંમત છે દસ પોઈન્ટ પચાસ લાખ. એમઆઈજી વન માટે થ્રી બીએચકે પાસઠ ચોરસ મીટરની જગ્યા છે અને જેની કિંમત છે સત્તર લાખ. સાઇટ એડ્રેસ મિત્રો છે પંડિત દીનદયાળ નગર, સોમનાથ મહાદેવ મંદિરની સામે, તળેટી રોડ, મહેસાણા વિસનગર રોડ, મહેસાણા. આ ઉપરાંત મિત્રો, પાટણમાં L I G one one B H K પાંત્રીસ ચોરસ મીટર અને સાત પોઈન્ટ પચીસ લાખની કિંમતનું મકાન અવેલેબલ છે મિત્રો, અને જેનું સાઇટ એડ્રેસ છે સંખારી રોડ, પાટણ. આ ઉપરાંત મિત્રો, સંપર્ક નંબર પણ આપેલા છે જેનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. હવે મિત્રો, આગળ હું તમને આ મકાનના લેઆઉટ પણ બતાવી દઉં છું, જેથી તમને ખ્યાલ આવી જશે કે કયા લેઆઉટ મુજબ બનેલા છે. જો મિત્રો, અહીં તમને હું ત્રણથી ચાર ડેમો આપીશ અને સંપૂર્ણ જો તમારે વિગત જોતી હશે તો છેલ્લે હું તમને વેબસાઇટ આપીશ, વેબસાઇટમાં તમને સંપૂર્ણ પીડીએફ મળી જશે. હવે મિત્રો, જો અત્યારે ડેમોમાં હું તમને એલઆઈજી વન મહેસાણામાં જે મકાન છે તેનો કાર્પેટ એરિયા પાંત્રીસ સ્ક્વેર મીટર છે, તેની કિંમત છે સાત પોઈન્ટ પચીસ લાખ અને તમારે સ્ટાર્ટિંગમાં પાંત્રીસ હજાર રૂપિયા પે કરવાના રહેશે. તો તેનો લેઆઉટ કંઈક આવો છે મિત્રો, કે જેમાં તમને લિવિંગ અથવા તો ડાઇનિંગ રૂમ મળી જશે, બેડરૂમ મળી જશે, આ બાજુ વોશ એરિયા છે, બાથરૂમ છે અને ટોયલેટ છે. આ રીતે આખો પાંત્રીસ સ્ક્વેર મીટરમાં તમને મકાન મળશે.
આ ઉપરાંત બીજી વાત કરું તો એલઆઈજી ટુ અંતર્ગત મહેસાણામાં પિસ્તાલીસ સ્ક્વેર મીટરનું મકાન છે, તેની કિંમત છે દસ પોઈન્ટ પચાસ લાખ અને તમારે એપ્લિકેશન કરો ત્યારે તમારે પચાસ હજાર રૂપિયા ભરવાના થશે. તેમાં તમને લિવિંગ અથવા તો ડાઇનિંગ રૂમ મળશે, કિચન મળશે, વોશ એરિયા મળશે, ટોયલેટ, બાથરૂમ, બેડરૂમ અને ચિલ્ડ્રન રૂમ તમારે અવેલેબલ થશે. ત્યારબાદ મિત્રો, એમઆઈજી વન મહેસાણામાં હું તમને કહું તો જેનો એરિયા છે પાંસઠ સ્ક્વેર મીટર અને જેની કિંમત છે સત્તર લાખ રૂપિયા. તમારે જ્યારે એપ્લિકેશન કરશો ત્યારે તમારે પંચોતેર હજાર રૂપિયા ભરવાના થશે. તેમાં તમે જોઈ શકો છો કે તમારે તમને લિવિંગ રૂમ છે અથવા તો ડાઇનિંગ રૂમ, કિચન છે, વોશ એરિયા છે, ટોયલેટ બાથરૂમ છે, ચિલ્ડ્રન રૂમ વન અને બેડરૂમ એક બે મળશે અને તમને બાલ્કનીનો એરિયા પણ તમને અહીં મળશે મિત્રો. હવે મિત્રો, જે રીતે તમને મહેસાણા અને પાટણમાં મકાન જોયા છે તે રીતે તમને તરસાલી, ગોરવા અને ભરૂચ આ જિલ્લામાં પણ તમને મકાન જોવા મળશે. તો તેમાં હું તમને તરસાલીની વાત કરું તો એમઆઈજીમાં ટુ બીએચકે મળશે, જેનો કાર્પેટ એરિયા છે પંચાવન પોઈન્ટ ચોપન ચોરસ મીટર, તેની કિંમત છે ઓગણીસ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા અને સાઇટ એડ્રેસ છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર, જુપિટર ચાર રસ્તા પાસે, માંજલપુર, વડોદરા. જ્યારે ગોરવામાં આપણે વાત કરીએ તો એમઆઈજી વનમાં થ્રી બીએચકે છે, તેનો કાર્પેટ એરિયા પાસઠ ચોરસ મીટર અને કિંમત છે ઓગણીસ પોઈન્ટ પંચોતેર લાખ. એમઆઈજી ટુ માટે થ્રી બીએચકે માટે એંસી ચોરસ મીટર માટે રૂપિયા પચીસ લાખની કિંમત છે. એમઆઈજી વન માટે થ્રી બીએચકે માટે પાસઠ ચોરસ મીટર માટે ઓગણીસ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા કિંમત છે. એલઆઈજી ટુ માટે ટુ બીએચકે માટે પિસ્તાલીસ ચોરસ મીટર માટે અગિયાર લાખની જેની કિંમત છે અને એલઆઈજી ટુ માટે ટુ બીએચકે પિસ્તાલીસ ચોરસ મીટર માટે અગિયાર લાખ જેની કિંમત છે. સાઇટ એડ્રેસ છે મિત્રો સરદાર પટેલ હાઇટ્સ, સમતા, ગોરવા, વડોદરા. આ ઉપરાંત મિત્રો, ભરૂચમાં તમને વાત કરું તો એમઆઈજી વન માટે થ્રી બીએચકે પાસઠ ચોરસ મીટર કે જેની કિંમત છે સત્તર પોઈન્ટ પચાસ લાખ અને સાઇટનું એડ્રેસ છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર, લિંક રોડ, ભરૂચ. હવે મિત્રો, જહાંગીરબાદ, સચિન અને વલસાડ આ જગ્યાએ પણ અવેલેબલ છે, જેનું માહિતી મિત્રો અહીં મેં તમને આપેલી છે. આ ઉપરાંત મેં તમને સંપર્ક નંબર પણ અહીં આપેલા છે, તો તમે નંબર ઉપર પણ કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો તમે ડાયરેક્ટ તમે સાઇટ એડ્રેસ ઉપર જઈને પણ તમે અહીં ચેક કરી શકો છો. ત્યારબાદ હું તમને સૌરાષ્ટ્રમાં કહું તો જુનાગઢ, જામનગર, ભાવનગર અને મહુવા આ જગ્યાએ પણ અત્યારે મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત વહેલા તે પહેલાંના ધોરણે તમને મકાન ફાળવવામાં આવશે. હવે મિત્રો, શરતો આપણે જોઈ લઈએ તો આ યોજનામાં ભરવામાં થતી ડિપોઝિટની રકમ તમારે આરટીજીએસ અથવા તો નેટ બેન્કિંગથી અરજીપત્રક સાથે ભરેલ છે અને મને ખબર છે કે આ ડિપોઝિટની રકમ ઉપર કોઈ વ્યાજ મળવાપાત્ર નથી. આ યોજના માટે મકાનમાં સફળ થયા બાદ Gujarat Housing Board જ્યારે પણ મને આગળની ભરવાપાત્ર રકમ ભરવાનું જણાવે તે રકમ ભરવા માટે હું તૈયાર છું અને જો રકમ ભરવામાં હું નિષ્ફળ રહું તો આ અરજી સાથે ભરેલ રકમ જપ્ત થશે, જે મને કબૂલ છે.
આ ફોર્મમાં જણાવેલ સઘળી વિગતો ખરી છે અને જો કોઈ પણ માહિતી ખોટી સાબિત થશે તો મકાનની ફાળવણી રદ ગણવામાં આવશે અને ભરેલી પૂરેપૂરી રકમ જપ્ત કરવામાં આવશે તેમજ અરજદાર સામે બોર્ડ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અરજદાર અરજીની તારીખથી પુખ્ત વયનો હોવો જરૂરી છે. સૂચનાઓ આપેલી છે મિત્રો કે ફોર્મ ભરતા અગાઉ સ્થળ પર તમારે મકાન તથા સાઇટની ચકાસણી કરી ફોર્મ ભરવાની વિનંતી કરવામાં આવે છે. એકવાર મકાનની પસંદગી કર્યા બાદ તેમાં ફેરબદલી કરી શકાશે નહીં. અરજદારે કોઈપણ એક ફોટોવાળી ઓળખપત્રની પ્રમાણિત નકલ આપવાની ફરજિયાત રહેશે. જેમાં તમે ડ્રાઇવિંગ લાયસન્સ છે, પાન કાર્ડ છે, Aadhaar card, voter I D, passport અને રેશન કાર્ડ પૈકી અરજીપત્રકમાં જણાવેલ સરનામા મુજબ કોઈપણ એકની પ્રમાણિત નકલ આપવાની ફરજિયાત રહેશે. આ યોજના માટે કુટુંબ એટલે કે વિભક્ત કુટુંબની વાત થાય છે કે જેમાં પતિ અને પત્ની તેમજ તેના સગીર વયના અને આશ્રિત બાળકોનો સમાવેશ કરવામાં આવે છે. હવે મિત્રો, અન્ય શરતો વિશે પણ આપણે જાણી લઈએ છીએ. અરજદારે અરજીની સાથે ડિપોઝિટની રકમ ભર્યાના બાદ મકાનની ફાળવણી નિશ્ચિત થયેલ Gujarat Housing Board જણાવે તે રીતે તમારે ત્રણ માસિક હપ્તામાં પઝેશન સુધીની બાકીની રકમ જમા કરાવવાની રહેશે. છેલ્લા હપ્તા સાથે તમારે મેન્ટેનન્સ ડિપોઝિટ તથા અન્ય ચાર્જિસ પણ ભરપાઈ કરવાના રહેશે. અરજદારની અરજી તારીખથી તે પુખ્ત વયનો હોવો જરૂરી છે. મકાનોની ફાળવણી બોર્ડના મિલકત ફાળવણીના વિનિયમો અને ધારાધોરણ પ્રમાણે થશે. અરજદારમાં જો રિફંડની માંગણી કરે તો અરજી સાથે ભરેલી રકમ જપ્ત કરી ત્યારબાદ ભરેલ રકમમાંથી પચાસ ટકા રકમ બાદ કરી બાકીની રકમ તમને રિફંડ કરવાની રહેશે. આ રકમ ઉપર તમને વ્યાજ ચૂકવવામાં આવશે નહીં. આ યોજનાનું બાંધકામ પૂર્ણ થયેલ છે. મકાનની ફાળવણી થાય ત્યાં સુધી અરજદારે મકાનની પૂરેપૂરી કિંમત ઉપર અનુક્રમ નંબર એકમાં જણાવ્યા મુજબ ભરપાઈ કરવાની રહેશે. ત્યારબાદ જ તેઓ મકાનનો કબજો સોંપવામાં આવશે. બેંક મારફતે લોન મેળવવા માટે બોર્ડ તરફથી તમને જરૂરી દસ્તાવેજો પૂરા પાડવામાં આવશે. મકાનનો કબજો મેળવવા પહેલાં અરજદારે બોર્ડ સાથે કન્વેન્સ did એટલે કે દસ્તાવેજ કરવાનો રહેશે, જેનો ખર્ચ પ્રવર્તમાન નિયમો અનુસાર અરજદારે ભોગવવાનો રહેશે. લાભાર્થીઓએ મકાનનો કબજો સોંપતા પહેલાં તમામ લાભાર્થીઓનું એક એસોસિએશન રચવામાં આવેલ છે, જેના સભ્ય થવાનું રહેશે અને એસોસિએશન દ્વારા જાળવણી અને નિભાવણી કરવામાં આવે છે. બોર્ડ દ્વારા મકાનની કિંમત સાથે વસૂલવામાં આવેલા મેન્ટેનન્સ ડિપોઝિટની રકમ એસોસિએશનના ખાતાના જમા કરાવવામાં આવશે. તે રકમમાંથી સામાન્ય સગવડો અને વ્યવસ્થાઓ એસોસિએશન દ્વારા કરવાની રહેશે. બોર્ડની આવાસ યોજના ખૂબ જ વ્યાજબી દરે તથા આવાસન પ્રવૃત્તિ માટે સંપાદિત જમીન ઉપર હાથ ધરવામાં આવતી હોય તો અરજદારે ફાળવણીના સાત વર્ષ કે જેમાં તમે એલઆઈજી યોજના માટે તેમજ પાંચ વર્ષ કે જેમાં આપણે એમઆઈજી યોજના માટેની મુદત સુધી તમે મકાન અન્યને ભાડે આપી શકાશે નહીં કે તબદીલ કરી શકાશે નહીં. આ આયોજનમાં એનઆરઆઈ કે જેઓ ભારતના નાગરિક પણ હોય તેઓએ ભારતનું સરનામું ફોર્મમાં જણાવવાની શરતે અરજી કરી શકશે.
અરજદારોને સરળતાથી લોન મળી રહે તે માટે બોર્ડ દ્વારા અઠ્ઠાવન બેંકો સાથે સમજૂતી કરેલ છે. આ બેંક પાસેથી તમને લોન મેળવવા માટે અરજદારે કોઈએ લીગલ ચાર્જ તેમજ આવાસ યોજનાના ડોક્યુમેન્ટ આપવાના રહેશે નહીં. જે લોન માટેના આ દસ્તાવેજો બોર્ડ દ્વારા બેંકને પૂરા પાડવામાં આવશે. બેંક લોન અરજદારની આવક તેમજ દસ્તાવેજના આધારે બેંક દ્વારા પૂરી પાડવામાં આવશે. જો કોઈ અરજદારને તેઓના દસ્તાવેજો પર બેંક લોન ન મળે તો તેમાં ગુજરાત હાઉસિંગ બોર્ડની કોઈ જવાબદારી રહેતી નથી. તેમજ તેવા કિસ્સામાં અરજદારે જો રિફંડની માંગણી કરે તો શરત નંબર ચાર પ્રમાણે કાર્યવાહી બોર્ડ દ્વારા કરવામાં આવશે. રાજ્ય સરકારની વખતો વખતની સૂચના તેમજ બોર્ડ મિલકત નિકાલના વિનિયમોને ધ્યાનમાં લઈ અને આવાસની ફાળવણી કરવામાં આવશે. અરજી ફોર્મ સ્વીકારતી વખતે વિગતવાર ચકાસણી કરવામાં આવશે તેની અરજદારે નોંધ લેવી. કોઈ કંપની કે સંસ્થા પોતાના કર્મચારીઓ માટે રહેઠાણના હેતુ માટે સમગ્ર ટાવર અથવા તો બ્લોકનો ભાગ આપી શકશે, તે માટે આવક મર્યાદા બાંધ્ય રહેશે નહીં. કુટુંબના પાત્ર હોય એવા અન્ય સભ્યોને પણ મકાનની ફાળવણી કરવામાં આવશે, પરંતુ કુટુંબ દીઠ મહત્તમ બે જ સભ્યોને મકાન ફાળવી શકાશે. ખાનગી અથવા તો પ્રાઇવેટ સંસ્થાઓને તેમના સ્ટાફ માટે ફક્ત રહેઠાણના હેતુ માટે મકાન વેચાણ કરી શકાશે, પરંતુ એક સ્કીમ અથવા તો પ્રોજેક્ટ દીઠ માત્ર વીસ ટકા જેટલા જ મકાનો અથવા તો યુનિટ ફક્ત રહેઠાણ હેતુ માટે વેચાણથી આપવાના રહેશે. વ્યક્તિગત ધોરણે એક કરતાં વધુ આવાસની ફાળવણી કરવામાં આવશે નહીં. એલઆઈજી યોજનામાં પ્રથમ વખતે જે તે શહેરમાં મકાન મેળવતા હોય તો તે અરજદારોને સરકારશ્રી તરફથી મળવાપાત્ર સબસિડી મળી શકશે. તેમજ આ યોજના હેઠળ અન્ય શહેરમાં બીજું કોઈપણ મકાન મેળવવા માટે સબસિડી મળી શકશે નહીં. લોન લેનાર ઈચ્છુક લાભાર્થીઓએ કેન્દ્ર સરકારની પ્રવર્તમાન પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાજ્ય સરકારની પ્રવર્તમાન જોગવાઈ ઠરાવ અને આધીનને સીએલએસએસનો લાભ સંબંધિત લોન આપનાર બેંક દ્વારા નિયમોને આધીન મળી શકશે. સીએલએસએસનો લાભ મેળવવા જે તે અરજદારે મળવાપાત્ર ન થાય તેવા કિસ્સામાં બોર્ડની કોઈ જવાબદારી રહેતી નથી. ફોર્મમાં દર્શાવેલ ખાલી ઉપલબ્ધ મકાનોની યાદી મકાનોને રદ થવાના કારણે કે લાભાર્થી દ્વારા કેન્સલ થવાના કારણે દર માસે એકથી લઈ અને પાંચ સુધીમાં તમને અપડેટ કરવામાં આવશે. તેમજ આ યોજના માટે ન્યાય ક્ષેત્ર તમારે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ અને ભાવનગર રહેશે. હવે મિત્રો, અરજીપત્રક ભરવાની જે માર્ગદર્શિકા જાહેર કરેલી છે તેની આપણે ચર્ચા કરી લઈએ. કોરા અરજીપત્રક તેની નિર્ધારિત કિંમત ચૂકવેલથી ભરી શકાશે. અરજીપત્ર સાથે જરૂરી તમામ દસ્તાવેજોને સ્કેન કરીને રજૂ કરવાના રહેશે. અરજદારે ખોટી માહિતી આપેલ હશે અથવા તો જો કોઈએ સત્ય હકીકત છુપાવેલ માલુમ પડશે તો તેઓ સાથે કોઈપણ જાતનો પત્ર વ્યવહાર કર્યા સિવાય તેઓની અરજી આપોઆપ રદ થશે અને આ યોજનામાં ફાળવણીનો તેનો કોઈ હક રહેશે નહીં. તેમજ ભરેલી ડિપોઝિટ પૂરેપૂરી જપ્ત કરવામાં આવશે અને અરજદાર સામે બોર્ડ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. મકાનો ખાલી હશે ત્યાં સુધી આ યોજના ચાલુ રહેશે. અરજદારે ડિપોઝિટની રકમ ભરપાઈ કર્યાની પહોંચ ઓનલાઈન જનરેટ થશે, જે અરજદારે પોતાની રીતે ડાઉનલોડ કરી અને મેળવી લેવાની રહેશે. મકાનની ફાળવણી શરતોને આધીન મંજૂર થયેલી બાકીની રકમ ભરપાઈ કરવા અંગે સંબંધિત કચેરી દ્વારા પત્ર વ્યવહાર દ્વારા તમને જાણ કરવામાં આવશે. તો મિત્રો, મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત અત્યારે આ યોજના ચાલુ છે. તેમજ મેં તમને જેટલી પણ ઉપર બતાવેલું છે તે તેની શરતો હતી અને અમુક માર્ગદર્શિકા તમને બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી હતી. આ ઉપરાંત મિત્રો, જે જગ્યાએ અત્યારે આ યોજના ચાલુ છે તેની માહિતી પણ તમને વેબસાઇટ ઉપર મળી જશે. આ ઉપરાંત મેં તમને જે રીતે ઉપર એક લેઆઉટ બતાવેલા હતા તે તમને લેઆઉટ પણ જોવા મળશે. આ ઉપરાંત મિત્રો, તમારે વધુ માહિતી જોતી હોય તો તમે ગુજરાત હાઉસિંગ બોર્ડની વેબસાઇટ ઉપર જઈ શકો છો અથવા તો મિત્રો G S S B first come first serve dot N P R O C U R E dot com. મિત્રો, તમે આ વેબસાઇટ સર્ચ કરશો અથવા તો આ વેબસાઇટ ઉપર તમે ઓપન કરશો એટલે તમને ટોટલી વસ્તુની આ માહિતી મળી જશે. જેમાં મિત્રો, તમે કોઈપણ મકાન બુક કરવા માંગતા હશો તો જે પણ મકાન તમે ખાલી હશે તેને તમે ડાયરેક્ટ ઓનલાઈન જ બુક કરી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત જે પણ મેં તમને માહિતી આપી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.